સ્વાગત છે હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર મોડાસા તાલુકાના ટિંટોઈ ગામે આંબેડકર ચોક ખાતે આવેલી આંગણવાડી તેડાગર બહેનની મનમાની સામે આવી તેડાગર બહેને આંગણવાડીમાં રડતા બાળકને જોઈ ગુસ્સે ભરાયા રોજ અહીંયા આવીને રડે છે તેમ કહી બાળકને લાફો ઝીંકી દેતા વાલીઓ રોષે ભરાયા લાફો મારી વાલીને આંગણવાડીમાં બોલાવી તમારું બાળક રોજ રડે છે તેમ કહી એને લઈ જવા કહ્યું અને ફરી અહીંયા મોકલતા નહીં એવું કહી વાલીઓ સાથે ઉદ્વંત વર્તન કર્યું પ્રાપ્ત માહિતી મુજબ બે દિવસ અગાઉ પણ તેડાગર બહેને એક બીજા બાળકને પણ લાફો ઝીંકી નો વાલીનો આક્ષેપ ટિન્ટોઈ આંબેડકર ચોક ખાતે આવેલી આંગણવાડીમાં બાળકો માટે પંખા તથા નાસ્તાની સુવિધાનો અભાવ તેડા ઘરની બહેને આજે પણ વાલીઓ સાથે અભદ્ર વર્તન કર્યું તેડાઘર બહેનને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરાવવા વાલીઓની ઉગ્ર માંગ આંગણવાડી ખાતે વાલીઓ તથા સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી તેળા બહેન સામે વિરોધ દર્શાવી રોષ ઠેલાવ્યો મારું નામ મકોના સપના છે આંબેડકર એરિયા છે અહીંયા બાલ મંદિર છે બે દિવસથી મારી અહીંયા બાલ મંદિરમાં આવે છે કાલે રડી એટલે પછી એમને મને ફોન કર્યો તો બેન તમે બીજું રડા સાઈન લઈ જો એટલે હું આઈન પછી લઈ ગઈ પછી આજે રડી કલાક બેસી પછી રડી આજે એટલે પાછો ફોન કરે કે તમે બેબી રડા સાઈન લઈ જો હું અહીં આવી એટલે પછી હું એ લઈને જતી હતી એટલે એમને મને એમ કીધું તો તમારી બેબી કાલે રડી હતી આજે રડી હતી રોજ રડા છે તો તમારે એ લઈને ના આવવાની તમારે એમના નાસ્તાનું ડબ્બો મોકલી આપવાનું એમ નાસ્તો ઘેર પહોંચાડી દે બાકી એને લઈને અહીં ના આવવાનું એના લીધે બીજા છોકરોમાં ડિસ્ટર્બ થાય છે એમ કરીને મને કહેવાય કીધું નીકળ તારે અહીં જરૂર નથી ત્યાં બેબી લઈને જતી રહ્યા એટલે બીજા વાત દવા લ્યો બોલ્યા કેમ બોલું છે નાખી દીધો અને પછી એમ કહે કે આ નામ લે અને પેલા નાસ્તો બાસ્તો ની મળી નીકળો બાલ મંદિર બંધ કરી દે અને કાલે આજે આ બાળક આ કાલે વિતા રીતું લક્ષણી ખાધું તું પડી ગયું એ ને બે થપડા ને મારી દીધું બાળક રોડી જોરથી તો એને કશું નઈ બાલ મંદિર માં સરખો બે ટાઈમ નાસ્તો ના મળો પંખો ના મળો